જય ભીમ જય જોહાર આજે નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ અને અમે બધા અત્યારે આદિવાસી મિત્રો અને સાથી અનંતભાઈ પટેલ આપણા જુજારુ યોદ્ધા અમે અત્યારે વાંસદાની ધરતી ઉપર છીએ અને અમારી પાછળ તમે જોઈ શકો છો જનનાયક ક્રાંતિકારી બિરસા મુંડાજીની પ્રતિભા છે ગઈકાલે એક આપણે સ્ટેચ્યુનું અનાવરણ પણ કર્યું અને આજે આપણી એમને ક્રાંતિકારી સલામ પાઠવવા અહીંયા એકત્રિત થયા છે પણ બધા મિત્રોનું એક સૂર એવું કહેવું છે કે આ નવ ઓગસ્ટની સાચી ઉજવણી તો જ જો સરકારને ઝુકાવીને ફરજ પાડીએ પાર તાપી રિવર લિંકનો પ્રોજેક્ટ પાછો ખેંચી લેવા માટે આ આદિવાસી સમાજના એક લાખ માણસોને એના મૂળમાંથી ઉખાડી ફેંકવાનો આ રાજ્યની સરકાર કેન્દ્રની સરકારનો કારસો છે અને એની વિરુદ્ધમાં આખા આદિવાસી બેલ્ટમાં ખાસ કરીને ધરમપુર વલસાડ વાંસતા આ જે આખો વિસ્તાર છે જેના ધારાસભ્ય આનંદભાઈ પટેલ છે એ વિસ્તારમાં ખૂબ લોકોમાં આક્રોશ છે રોષ છે ગઈ ચૂંટણી પૂર્વે પણ હજારોની તાદાદમાં આદિવાસી સમાજના ભાઈઓ ગાંધીનગર પહોંચ્યા હતા તો આજે અનંતભાઈ સાથે વાત કરીએ અનંતભાઈ તમે સમજાવો આખા ગુજરાતની જનતા આદિવાસી સમાજ એકંદરે જાણે છે પણ ગુજરાતની જનતાએ આ મુદ્દે તમારું સમર્થન આદિવાસી સમાજનું સમર્થન કેમ કરવું જોઈએ કેમ આ પ્રોજેક્ટને તમે આદિવાસી વિરોધી અને જનવિરોધી કહો છો દક્ષિણ ગુજરાતના પૂર્વ પટ્ટામાં ખરેખર ત્યાં જંગલ વિસ્તાર છે ડુંગર વિસ્તાર છે આદિવાસી સમાજની સંસ્કૃતિ છે આદિવાસી સમાજની અસ્મિતા છે અને દરેક આદિવાસી સમાજના લોકો ત્યાં ખેતીવાડી કરીને પશુપાલન કરીને પેટનું રડે છે એવા સમયે બે હજાર બાવીસની ફેબ્રુઆરીની ચૌદ તારીખે નિર્મલા સીતારમનજીએ બજેટ સત્રમાં પાર તાપી નર્મદા રિવરલિંક યોજનાની સાત નદીઓને જોડાણ કરીને એ પાણી કચ્છમાં ધંધાર્થે અને ત્યાંના ઉદભો ઉદ્યોગપતિઓ માટે આપવાની વાત કરી અને ત્યારબાદ અમારું આંદોલન ચાલુ થયું આંદોલનની શરૂઆત અમે વઘઈના રંભાસ ખાતે એક મિટિંગ કરી ત્યારબાદ ગઈકાલે આપણે જે બિરસા મુંડાજીની પ્રતિમાનું અનાવરણ કર્યું તે સ્થળ પર અમે એક મોટી જનસભા યોજી અને એ જનસભામાં નક્કી કર્યું કે અઠાવીસમી ફેબ્રુઆરીએ બે હજાર બાવીસના દિવસે મોટો જનસેલાભ આદિવાસી સમાજની જન આક્રોશ રેલી નીકળશે અને તંત્ર પોલીસે અને તમામ સરકારી અધિકારીઓ દ્વારા દાબ દબાણથી એ રેલી ન થાય એના માટેનું ફૂલ જોશ એમણે ઉપયોગ કર્યો છતાં પણ અમે અઠ્ઠાવીસ તારીખે હજારોની જનમેદની સાથે આવેદનપત્ર આપ્યું અને અમે કીધું કે એક લાખ જેટલા આદિવાસી સમાજના લોકોને એની અસર થશે જંગલની અસર થશે દુર્લભ પ્રાણીઓ જે કપરાડાના જંગલમાં છે જે ધરમપુરના જંગલમાં છે જે ડાંગના જંગલમાં છે તાપી પૂણા નદીના જંગલમાં છે એનો સર્વનાશ થશે અને વિકાસ કોઈ પણ આદિવાસી સમાજના અથવા કોઈના પણ વિનાશ કરીને વિકાસ અમને જોઈતો નથી અને અમે એ રેલી સક્સેસ કરી ત્યારબાદ પૂર્વ મંત્રી જે હતા એમણે એમ કીધું કે આનંદ પટેલ ગેરમાર્ગે દોરે એવું કશું મળે નહીં પરંતુ બીજી માર્ચ બે હજાર બાવીસના અનુભવનું નામ શું એમનું નામ નરેશ પટેલ જેને આપણે હુલામણા નામથી પણ ઓળખીએ છીએ નામ શું એમણે ત્યારબાદ બીજી માર્ચે બે હજાર બાવીસ ના દિવસે નાણામંત્રી મંત્રી ગુજરાતના કનુભાઈ બજેટમાં પાંચસો કરોડ ફાળવ્યાની પણ વાત કરી એ છાપેલી વાત હતી અને ત્યારબાદ ફરી પાછું અમે તાપી જિલ્લામાં વ્યારામાં આંદોલન કર્યું ત્યારબાદ અમે સિધુ વઘઈમાં ડાંગમાં આંદોલન કર્યું અને પછી ચોથું આંદોલન અમે ગાંધીનગર કોંગ્રેસની આગેવાનીમાં કર્યું પરંતુ આ સરકાર આદિવાસી સમાજને મૂરખ સમજવાની વાત કરે છે પરંતુ અમે ભણેલા ગણેલા અને જાગૃત થઈ ગયા છે અમે આ ડેમ પ્રોજેક્ટમાં એક જમીન અને એક ટીપું પાણી બીજાને આપવાના નથી સાચી વાત છે ભાઈ તમારામાંથી કોણ કહેશે આ પ્રોજેક્ટ થવો જોઈએ કે ના થવો જોઈએ એમ એટલે આમાં છે ને આદિવાસી કેટલાય એવા હેરાન થઈ જાય આદિવાસીની જમીન જાય પછી કે ઘરો જાય પછી શાળા કોલેજ જે કાંઈ આવેલું હોય આ પટ્ટામાં તે બધું જ તમામ એના નુકસાન થાય એટલે સરકારે એ વિચારવું જોઈએ કે પહેલો તો પહેલી વાતમાં તો આ છે તાપી લેવાની કરી જ નહીં જોઈએ કેમ કે આનાથી આપણને શું ફાયદો થાય આપણને કોઈ ફાયદો થવાનો નથી

પહેલી વાત માં તો હું છે રોડ રસ્તા ગામ માં આવીને ફરીને જોઈ કુવા તળાવ એ પેલા સુધારો હે

આપણે કોંગ્રેસ ભાજપની વાત બે મિનિટ સાઈડમાં મૂકીને ખરેખર આ વિસ્તારનો આદિવાસી સમાજ એવું ઈચ્છે છે કે પાર તાપી રિવરલિંગનો પ્રોજેક્ટ ના થવો જોઈએ ના થવો જોઈએ આ બાજુ બધી કોઈ કહેશે શું કેમ નહીં થવું જોઈએ કે આ બતાવવા ના ના આપણે તો જાવા નહીં પણ બીજા આ નાલ્લા શું કરે એનું વિચારવાનું આવનાર પેઢી હું થાય તેની હું વિચારવાની આલા તારે આપડે તો હવે ચાલ્યા જ જવાના લેની પણ એનું શું થાય એ તો આનંદ થાય એટલો બિચારો પડ્યો એટલે એના પસાડી અમે સાજ આવી હાથે જે તે ખાય આવા નથી પણ તમે લાખ માણસોનું ડિસ્પ્લેસમેન્ટ થાય એટલે એમને મૂળમાંથી ઉખાડીને બીજે ફેંકી દેવાની વાત આ કાચો પાકો લાખ માણસનો અંદાજ કઈ રીતે આવ્યો કેટલા ગામો અસરગ્રસ્ત અતગ્રસ્ત લગભગ બ્યાસી જેટલા ગામો અસરગ્રસ્ત થશે અને અમુક ગામો તો જળમૂળમાંથી નીકળી જશે પૂરા ડૂબી જશે ડાંગના અંદર તેત્રીસ ગામો છે તેત્રીસ ગામોમાંથી અઠ્ઠાવીસ ગામો તો પૂરા ડુબાણમાં જ આવી જાય છે ઓહ કે આખા અને આખા ગામ ડૂબી જાય બીજું જીગ્નેશભાઈ અમારો વિસ્તાર છે આદિવાસી નીસી અઠ્યાવીસમાં ગામોની અંદાજિત વસ્તી કેટલી હશે એ અઠ્ઠાવીસ ગામોની અંદાજિત વસ્તી એમ જો તો હજાર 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 આપણે ગણી શકીએ ગામની એટલે પચીસ ત્રીસ હજાર થી હજાર એ થવાના બીજા જે પૂણા નદી છે તાપી તાપી જિલ્લાની વાત કરીએ તો એ પૂણા નદીની આજુબાજુનું જંગલ વિસ્તારના ગામો બધા ડુબાણમાં જવાના વાંસદામાં અત્યારે એક બીજી ડેમની વાત કરી ખાટાંબા વિસ્તારમાં તો તે ખાટા આંબાની બાજુમાં ગામ આવેલું છે કણધા એની બાજુમાં ગામ આવેલું છે મોડાઆંબા એની બાજુમાં ચોરણી નીરપણ જેવા ગામ આવે છે પૂરા ડુબાણમાં જઈ શકે છે બીજું જિગ્નેશભાઈ અમારો વિસ્તાર પ્રકૃતિ પૂંજક છે અમારા વિસ્તારમાં આદિવાસી સમાજની અસ્મિતા આદિવાસી સમાજના દેવદેવીઓ છે એમાં માવલીની વાત કરીએ ભરમદેવની વાત કરીએ દેવની વાત કરીએ દેવની વાત કરીએ બગલાદેવની વાત કરીએ વાઘદેવની વાત કરીએ અમે પૂંજન કરીએ છીએ ને એના સ્થાનકો છે એ પણ ડુબાણમાં જાય એવી અમને ભય છે સાથે તમે અમારા વાજિંત્ર તુર જોયા તેવી રીતે તારપુ છે વાજિંત્ર મોટા ઢોલના વાજિંત્ર છે કાહાડિયા વાજિંત્ર છે એ બીજી જગ્યાએ વિસ્થાપન થવાને કારણે અમારા બાળકો એ સંસ્કૃતિથી અજાણ થઈ જશે સંસ્કૃતિને ભૂલી જશે એટલે અમને મોટો ભય એ છે અમારી સંસ્કૃતિ છીનવાઈ જશે અમારા હાથમાંથી અને અમારી બોલી છીનવાઈ જશે અમારી રહેણી કહેણી છીનવાઈ જશે અમારી પદ્ધતિ છે બાળક જન્મે ત્યારે આપણે પાંચેરું કરતા હોઈએ છીએ મૃત્યુ થાય ત્યારે અત્યારે આવા રિવાજ કરીએ પરંતુ અમારો આદિવાસી સમાજ દિહાડો કરે છે એ દિહાડાની પૂજા કરીએ છીએ અમે અને અમારા જે પૂર્વજો છે એને સાથે રાખીએ છીએ જેવી રીતે અમે ધોળિયા સમાજમાંથી આવતા હોય તો અમે ધનાખત્રી રૂપા ખત્રીની છાંક પાડતા હોય પાડતા હોય છે ને એની છાંક પાડતા હોય છે ને અમારે અમારી પૂજાવિધિમાં બ્રાહ્મણો કરતા અમારા જે લોકો છે જૂના લોકો છે એ જ અમને પૂજા વિધિ પણ કરે છે એટલે આખી જન્મથી મરણ સુધીની એક પદ્ધતિ છે વિધિ વિધાન છે એક અસ્મિતા છે એ ભૂસાઈ જવાની ભીતિ અમને વિસ્થાપનના કારણે એવું લાગે છે પણ આ એક લાખ માણસોને બીજે ક્યાંક વસાવવા અને હાલ જે પરિસ્થિતિમાં રહે છે એના કરતાં વધારે સારા પાકા મકાનો ખેતીની જમીન કેશ રકમ સારી શાળા કોલેજ હોસ્પિટલ આપીશું આવી કોઈ વાત કરી કોઈ વાત નથી કરી પરંતુ બીજી એક વાત સાંભળો અમે કુદરતના ખોળે જ રમીને મોટા થયા છીએ અમારે કોન્ક્રીટના જંગલમાં રહેવું નથી અમે આ કુદરતના ખોળે આવી જ રીતે હરિયાળી છું કોંક્રિટ જંગલમાં હા તમે રો તમે વર્ષોથી રહો છો તમે વર્ષોથી રો છો પરંતુ અહીંથી તમે એક એક ચિત્ત ચિત્તાને આફ્રિકાથી અહીં લાવીને છોડી દો એ મરી જશે કુદરતી અમારી રહેણી કહેણી પ્રમાણે અમને આ એટમોસ્ફિયર આ વાતાવરણમાં જ અમે જીવી શકીએ છીએ અમારે ઘોંઘાટમાં કે કોન્ક્રીટના જંગલમાં રહેવું નથી અમે કુદરતને ખોડો અમે મસ્ત છે અમારા ઘરે સાચી પણ ખરેખર સમજવું છે સરકારે આ પ્રોજેક્ટમાં જે વિસ્થાપન થાય એના વૈકલ્પિક વ્યવસ્થા આપવાની કોઈ કોન્ક્રીટ નક્કર બાહેધરી આપી હોય એવું કઈ ખરું કોઈ પણ ડીપીઆર માં એવો કોઈ ઉલ્લેખ કર્યો નથી મૌખિક કઈ કીધું મૌખિક પણ વાત કરી નથી અમે ચૌદ તમારી સાથે કઈ સંવાદ કર્યો અમે ચૌદ જેટલા આંદોલનો કર્યા અમારી સાથે રૂઢિ પરંપરાના આગેવાન છે અમારી સાથે પાર તાપી નર્મદા રિવર પ્રોજેક્ટની સંઘર્ષ સમિતિ છે એક પણ વખત મુખ્યમંત્રીએ કે મંત્રીએ અમારી સાથે આ મુદ્દે કોઈ પણ જાતની ચર્ચા કરી નથી હા જૂની અમારી પાર આપી નર્મદા રિવ સંઘર્ષ સમિતિ જે હતી એને બોલાવીને એ સંઘર્ષ સમિતિ તોડી નાખી અત્યારે પણ ધાક ધમકી અમારી સંઘર્ષ સમિતિને મળે છે પરંતુ અમને કોઈ સમજાવવાની વાત કે અમને આ પ્રોજેક્ટ વિશેની પૂરી જાણકારીની વાત પણ અમને ગૂગલ પરથી મળે છે એના વિશે કોઈ માહિતી અમારા લોકોને આપવામાં આવી નથી પરંતુ અમે આ વખતે આરપારની લડાઈ લડવાના છે અમે શ્વેત પત્રની માંગણી કરીશું અને ચૌદ તારીખની રેલી કરીશું અને આ સરકાર જે ઘોર નિંદ્રામાં ઊંઘી રહી છે એને અમે જગાડવાના પ્રયત્ન કરીશું જે આદિવાસી સમાજના બીજા ચૂંટાયેલા નેતાઓ જે ભારતીય જનતા પાર્ટીમાં છે ધારાસભ્યો છે સંસદ સભ્યો છે એ આ લડતમાં એને ટેકો આપતા હોય એવું ખરું નથી અમને કોઈ પણ લડતમાં કોઈ ધારાસભ્ય મંત્રી એ કે સંસદ સભ્ય ટેકો આપ્યો નથી પરંતુ અમારી રેલી કઈ રીતે અટકે અમારા લોકોને કઈ રીતે બીવડાવવાનું હોય કે અમને ખોટા સાબિત કરવાની વાત એમણે અત્યાર સુધી કરી છે હા કેટલાક ધારાસભ્ય એવા છે સરકારમાં કે અમને એમ પણ કહે છે તમારી લડત સાચી છે પરંતુ અમારાથી આવી શકાતું નથી અત્યારે ચૂંટાયેલા આદિવાસી સમાજના ધારાસભ્યની વાત કરીએ તો એ સરકારમાં છે પરંતુ સરકારના પપેટ જેવી વાત છે કઠપુતલીની વાત છે તમે જાણતા હશો વિધાનસભામાં પણ જ્યારે આપણે જોઈએ છીએ એક શબ્દ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની વાત હતી ત્યારે પણ અમને બહાર કાઢી મૂક્યા હતા પરંતુ એક ધારાસભ્ય ત્યાં એમ નથી કીધું કે અમને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ જુએ છે આ માત્ર ને માત્ર આદિવાસી સમાજના પ્રમાણપત્ર પર ચૂંટાઈ જવાની વાત છે પરંતુ આદિવાસી સમાજને મદદરૂપ થવાની વાત એક પણ ધારાસભ્ય હજી સુધી કરી નથી સાચી વાત છે

દિશા નથી બતાવી સમાજની સાચી લડતમાં સહકાર નથી આપ્યો ને રહી આપી પાર લિંગની વાત જ્યારે આવે છે ત્યારે મારે એક જ વસ્તુ કહેવાય કે ભૂતકાળની અંદર આદિવાસીઓએ બહુ ભોગ આપ્યો છે એના માટે એ કેવડિયા ડેમ હોય ઉકાઈ ડેમ હોય કે કેલિયા ડેમ હોય કે ચોપડ હોય હા ચોપડ આજે આજે પણ એમને પૂરતો ન્યાય મળ્યો નથી અને આ જે પ્રોજેક્ટ હાલમાં પાર આપી લિંગની વાત આવે છે એ પ્રોજેક્ટમાં બહુ મોટું નુકસાન છે સમગ્ર માનવજાત સાથે માનવ તો ખરા જ માનવ માનવીને તો નુકસાન છે જ પણ માનવજાત સાથે તાલમેલ મિલાવી રહેતા જીવ જંતુ પશુ પંખી અમારી સંસ્કૃતિ અમારી પ્રકૃતિ અમારા દેવી દેવતા સંપૂર્ણ નષ્ટ થવાની અમને ભીતિ છે એટલા માટે અમારી એક જ માગણી છે કે આ પ્રોજેક્ટ કોઈ પણ સંજોગોમાં થવા જોઈએ નહીં ને અમે થવા પણ દેવાના નથી એના માટે જે રીતની અમારે લડાઈ લડવી પડશે એ લડીશું આંદોલન કરવા પડશે આંદોલન કરશું કદાચ નામ શું મારું નામ રમેશભાઈ એમ પટેલ રૂડીપથા ગામ સભા અધ્યક્ષ તમે તો પેલા પોલિટિકલ માણસ લાગો નહીં નહીં બિન રાજકીય છે આજે બી કાલે કદાચ બિન રાજકીય બિન રાજકીય આજે સવાલ છે હાજી તમે આદિવાસી છો આદિવાસી કે વનવાસી છો આદિવાસી વનવાસી નથી નહીં વનવાસી નથી ભારતીય જનતા પાર્ટી તો વિદેશી વિચારધારા પર ચાલે છે વિદેશી સંસ્કૃતિ પર ચાલે છે એની વિચારધારા મૂળ બીજા છે આપણે એમાં નથી જતા પણ મારે એમાં નથી જવું મારે તો એક જ વાત કરવી છે આજે અનંતભાઈ અમારી સાથે આંદોલનમાં સહભાગી છે અનંતભાઈ સમાજ માટે લડે છે અમજ અનંતભાઈ જર જંગલ જમીન બચાવવા માટે લડે છે કાલે કદાચ અનંતભાઈ સત્તામાં આવીને એ બી સમાજના વિરોધમાં જાય તો અમે એના એમની સામે પણ આંદોલન કરવાની બધી તૈયારી રહેશે તો મિત્રો ખાસ કરીને જે વિડીયો જોઈ રહેલા ગુજરાતના નાગરિકોને ખાસ કરીને જે લોકો સુરતમાં બરોડામાં રાજકોટ અમદાવાદમાં છે એ બધા નાગરિકોને કહેવું છે કે તમારા પાર તાપી રિવર લિંકના પ્રોજેક્ટની સામે જે આદિવાસી ભાઈઓ લડી રહ્યા છે સાથી અનંત પટેલ લડી રહ્યા છે એનું સમર્થન તમારે કરવું જોઈએ એટલા માટે કે તમે જે ઘર છો કે તમે જે રોડ ઉપર ચાલો છો કે તમારી સોસાયટી ફ્લેટ ટેરામેન્ટ એપાર્ટમેન્ટ બન્યા જે મોલ એન્ડ મલ્ટીપ્લેક્સના શોપિંગ સેન્ટરમાં તમે ખરીદી માટે જાઓ છો ફિલ્મો જોવા જાઓ છો એ બધું જ અહીંના આદિવાસી કડિયા મજૂરોનો લોહીને પરસેવો છે ગુજરાતની વિધાનસભાના જે મકાનમાં અનંતભાઈ પટેલ અને હું બેસું છું કે ભારતીય જનતા પાર્ટીના જે ધારાસભ્ય બેસે છે એ ગુજરાતની વિધાનસભાનું મકાન કે નાગરિકોના પ્રશ્નોના સમાધાન માટે સચિવાલયની અને કચેરીઓમાં તમે જાઓ ગુજરાતનું જે પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર જુઓ એ બધું જ એ ગુજરાતના દાહોદના ગોધરાના પંચમહાલના ડાંગના વાંસદાના આહવાના બાજુમાં રાજસ્થાનના બાંસવાડાના ડુંગરપુરના આ આદિવાસી કડિયા મજૂરોએ છેલ્લા ચાલીસ પચાસ વર્ષમાં કાળી મજૂરી કરીને પોતાનો પરસો આપ્યો ન હોય શ્રમ આપ્યો ન હોય તો ગુજરાતમાં જે પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું થયેલું છે એ કશું જ નિર્માણ ના પામેલું હોય તમારું મારું ઘર જેણે બાંધ્યું એનું ઘર ઉજળતું હોય તો અમદાવાદમાં વડોદરામાં રાજકોટમાં સુરતમાં બેઠા બેઠા તમારીને મારી પણ આ આદિવાસી સમાજને સમર્થન કરવાની જવાબદારી રહેલી છે હું માનું છું કે આ નવ ઓગસ્ટની ઉજવણી

આ પાર તાપી રિવર નો પ્રોજેક્ટ થઈને આવ્યા છે જેના વિરોધમાં હું પણ છું ભાઈ અનંત પટેલ પણ છે અને બધા જ આદિવાસી સમાજ છે એટલું કે આપણે એક માણસ તરીકે જો સાચા અર્થમાં જો આપણે ગુજરાતના નાગરિક તરીકે કેળવણી પામ્યા હોઈએ ખાલી ડિગ્રી નહીં કેળવણી પામ્યા હોઈએ સાચા અર્થમાં શિક્ષણ પામ્યા હોય તો આપણી અંદર એવી સંવેદના પણ હોવી જોઈએ કે જે મારા ઘરે કચરા પોતા કરવા આવે છે જે મારી ગટર સાફ કરે છે જે મારું મકાન બાંધે છે એના જીવન સાથે જો મને લેવા દેવા નથી તો મારું એમબીબીએસ કરવું એન્જિનિયરિંગ કરવું એમપી એમએલએ બનવું કે આઈએસ આઈપીએસ બનવું કે મીડિયા પર્સન બનવું એનો કોઈ જ મતલબ રહેતો નથી હું આશા રાખું છું આ લડત આદિવાસી સમાજ અને આખા આખો સમાજ બધા વંચિતો સાથે મળીને લડીશું જીતીશું જય ભીમ જય જવાહર જય ભીમ જય જવાહર જય આદિવાસી એક कमान आदिवासी समान एक तीर एक कमान आदिवासी एक कमान आदिवासी समान जय जोहर का नारा है भारत देश हमारा जय जौहर का नारा है भारत देश हमारा है जय जोहर जय देका। जोहर तू